નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. બનાસકાંઠા લોકસભાની ચૂંટણીમાં મતગણતરી યોજાઈ હતી ત્યારે મતગણતરીમાં ભારે રસાકસી બાદ કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરનો વિજય થયો. બનાસકાંઠા લોકસભાની ચૂંટણીમાં મતગણતરી યોજાઈ હતી. મતગણતરીમાં ભારે રસાકસી બાદ કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરનો વિજય થયો હતો. બનાસકાંઠા લોકસભા ચૂંટણીમાં ભાજપ કોંગ્રેસ વચ્ચે કાંટાની ટક્કર જોવા મળી રહી હતી. મતગણતરીના દિવસે પણ વહેલી સવારથી મતગણતરી શરૂ થઈ ત્યારથી જ સતત કાંટાની ટક્કર જોવા મળી હતી અને અંતે કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરનો વિજય થયા પછી બનાસકાંઠાના લોકોમાં પણ ખુશીનો માહોલ છવાયો હતો. ત્યારે બનાસકાંઠા કોંગ્રેસના પ્રભારી અને કડીના પૂર્વ ધારાસભ્ય બળદેવજી ઠાકોરે બનાસની બેન ગેનીબેનને જીતના વધામણા આપ્યા હતા અને બનાસકાંઠાના તમામ મતદારોનો આભાર માન્યો હતો.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.